આપણે ત્યાં વર્ષોથી નહીં સદીઓથી પરંપરા ચાલી આવે છે કે શિયાળો આવે એટલે વસાણા ખાવાના. પણ ખરેખર તમે વસાણા ખાઓ છો એનાથી તમને બેનિફિટ મળે છે? આપણી નાની એવી સરખી ચૂકથી વસાણા ખાવાનો જે બેનિફિટ મળવો છે બેનિફિટ મળતો નથી અને એની સામે આપણે આરોગ્યને નુકસાન પહોંચાડીએ છીએ. નમસ્કાર મિત્રો, સ્વાસ્થ્યમ આયુર્વેદ ક્લિનિકથી હું વૈદ્ય જાગૃત પટેલ, આયુર્વેદ કન્સલ્ટન્ટ. મિત્રો, આપણે ત્યાં વર્ષોથી નહીં તો સદીઓથી એક પરંપરા ચાલી આવે છે કે શિયાળો આવે એટલે વસાણા ખાવાના. સાલમ પાક હોય, અડદિયા પાક હોય, કોપરા પાક હોય, મેથી પાક હોય, કોઈ પણ રીતે વસાણા ખાવાના. અને એ વસાણા ખાવા પાછળનો આપણો હેતુ એ હોય છે કે આપણું આરોગ્ય જળવાઈ રહે, આપણી ઇમ્યુનિટી વધે, આખા વર્ષ માટે જરૂરી શક્તિનો સંચય થઈ જાય અને આપણા શરીરમાં એવા તત્વો ઉમેરાય કે જેથી આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે. પણ મિત્રો, જે આપણે અત્યારે ખરેખર વસાણા ખાઈએ છીએ એનાથી આપણને આ બેનિફિટ મળે છે ખરો? મિત્રો, અત્યારે મોંઘવારીના જમાનામાં અથવા અત્યારે ફાસ્ટ લાઈફના જમાનામાં આપણે ક્યારેક વસાણા બનાવવા માટે પ્યોર ઘી વાપરીએ છીએ કે નહીં એનું ધ્યાન રાખતા નથી, અથવા તો બહારથી જે વસાણા લાવીએ છીએ પ્યોર ઘીથી બન્યા છે કે નહીં તેનું આપણે પરીક્ષા કરતા નથી અને એને પરિણામે ક્યારેક એવું થઈ જાય છે કે ઘી મિલાવટવાળું આવી જાય છે, ડાલડા ઘી આવી જાય છે, અથવા બહારથી જે તૈયાર વસાણા લીધા હોય છે એમાં મિલાવટ હોય છે અથવા ડાલડા ઘી હોય છે અને આને કારણે આપણા આરોગ્યને નુકસાન તો થાય છે જ, સાથે વસાણા ખાવાનો જે બેનિફિટ મેળવવાનો આપણો હેતુ છે એ બેનિફિટ આપણે મેળવી શકતા નથી. જ્યારે વસાણા બનાવવા માટે પ્યોર ઘી વાપરવામાં આવે છે ત્યારે એનો અલગ જ બેનિફિટ મળે છે અને એનો અલગ જ લાભ હોય છે. આયુર્વેદમાં આચાર્ય ચરકે ચરક સંહિતાના સૂત્રસ્થાનમાં જણાવ્યું છે, પ્યોર ઘીના લક્ષણો બતાવતા કહે છે કે સ્મૃતિ બુદ્ધિ અગ્નિ શુક્રો ઓજઃ કફમેદો વિવર્ધનઃ વાતપિત્ત વિષોન્માદ શોષાલક્ષી જરાપહ. પ્યોર ઘી વાપરવાથી સ્મૃતિ, બુદ્ધિ, યાદશક્તિ, તાર્કિક શક્તિ, વિચાર કરવાની શક્તિ, સંકલ્પ કરવાની શક્તિ, એ બધું સ્મૃતિ બુદ્ધિ છે. બુદ્ધિ અને સ્મૃતિ આનાથી મળે છે પ્યોર ઘી વાપરવું હોય તો. અગ્નિ અગ્નિ વધે છે. અગ્નિ એટલે કે પાચન શક્તિ. નોર્મલી પણ આપણે જોયું છે કે જ્યારે હવનમાં અગ્નિ પ્રગટાવેલી હોય છે ને એમાં આપણે સ્વાહા કરીને ઘી નાખીએ છીએ તો ઘીથી અગ્નિ વધારે પ્રજ્વલિત થાય છે. બસ એ જ રીતે એ જ સિદ્ધાંતથી જેવી રીતે આપણા શરીરમાં આપણે ઘી નાખીએ છીએ તો ત્યારે અગ્નિ એટલે કે આપણી પાચન શક્તિ પણ પ્રજ્વલિત થાય છે. તો જો તમે પ્યોર ઘી લીધું હોય તો તમારી પાચન શક્તિ સુધરે છે અને પાચન શક્તિ સુધરશે ત્યારે તમે જે ખોરાક ખાધેલો છે, જે વસાણા ખાધા છે, વસાણા પચશે ને એનાથી તમે મેક્સિમમ બેનિફિટ લઈ શકશો. એ ઉપરાંત શુક્ર ઓજ, શરીરની છેલ્લી ધાતુ શુક્ર ધાતુ છે અને બધી ધાતુનો સારરૂપ ઓજ ધાતુ છે, જેને અમે આયુર્વેદમાં ઇમ્યુનિટી કહીએ છીએ, જે તમારી રોગ પ્રતિકારક શક્તિ છે. તો શુક્ર અને ઓજની પણ વૃદ્ધિ પ્યોર ઘી ખાવાથી થાય છે.
એ ઉપરાંત કફ મેદો વિવર્ધન, શરીરમાં કફ, આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે પ્રાકૃતસ્તુ બલમ શ્લેષ્મા. જ્યારે કફ છે, નોર્મલી કફ એટલે નાક વાટે જે શરદી રૂપે નીકળે છે અથવા તો ગળફામાં નીકળે છે એને આપણે કફ ગણીએ છીએ. પણ જ્યારે કફ આપણા શરીરમાં પ્રાકૃત રૂપે રહેલો હોય છે ત્યારે એ પ્રકૃતસ્તુ બલમ શ્લેષ્મા, એ આપણા શરીર માટે બળ છે, શરીરને મજબૂત બનાવે છે. તો એ કફ બને છે ઘીથી. અને એ જ રીતે મેદ, ચરબી. હવે ચરબીની વાત આવે છે ત્યારે લોકોને મેદસ્વીતા જ દેખાય છે અથવા તો કોલેસ્ટ્રોલ દેખાય છે. પણ મિત્રો, એ અર્થે ન જુઓ, તમારા શરીરમાં જે પણ શક્તિનો સંચય થાય છે મેદ રૂપે થાય છે. ઇવન એલોપેથિક સાયન્સના રૂપે પણ જોઈએ છે કે આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ એમાંથી પહેલાં કાર્બોહાઈડ્રેટ બને છે અને કાર્બોહાઈડ્રેટમાંથી છેલ્લે ફેટ બને છે, કે જે ફેટ તમારા શરીર માટે એનર્જીનો સ્ત્રોત છે. મેદ પણ એ તમારા ઘીથી બને છે. તો મતલબ આપણા શરીરનું જે આપણો હેતુ છે વસાણા ખાવાનું, કે ઇમ્યુનિટી વધે, રોગ પ્રતિકારક શક્તિ વધે, યાદશક્તિ વધે, એ બધું જ કામ પ્યોર ઘી વાપરવાથી થાય છે. એ ઉપરાંત વાત પિત્ત, શરીરમાં વધેલું વાયુને પિત્ત ઘટાડવાનું કામ ઘી કરે છે. વિષ, જે ગરવિષ કહેવાય છે, જેને આપણે એલર્જી કહેવાય છે, એલર્જીનો ઉપાય પણ ઘી છે. તમે ઘી ખાશો, જો પ્યોર ઘી ખાશો તો તમારા શરીરમાં એલર્જી મટશે. ઉન્માદ, માનસિક બીમારીઓ છે, માનસિક બીમારીઓ માટે પણ ઘી આશીર્વાદરૂપ છે. ઘી, પ્યોર ઘી ખાઓ તો માનસિક બીમારીથી પણ તમે છૂટકી છૂટી શકો છો. એ ઉપરાંત શોષ, શરીરની ધાતુ સુકાઈ જવી, ટીબી થવો, આમાં પણ ઘી કામ કરે છે. એટલે ઘી, ટીબી જેવી વસ્તુ મટાડવા માટે, શોષ, ધાતુ શોષ મટાડવા માટે પણ ઘી કામનું છે. અલક્ષ્મી, શરીરની દારિદ્રતા, શરીરનું જે ગરીબીપણું છે એ ગરીબીપણું પણ મટાડે છે. અને એ ઉપરાંત જ્વરાપહમ, શરીરમાં તાવ પણ મટાડે છે. એટલે પ્યોર ઘી ખાઓ છો તો તમને ઇમ્યુનિટી પણ વધે છે અને શરીરની એલર્જી, વાયુપિત્તના દોષો એ બધું પણ મટે છે. તો તો તમે જે વસાણા જે બનાવો છો એમાં ધ્યાન રાખો કે પ્યોર ઘી વપરાયેલું હોવું જોઈએ. પ્યોર ઘી વપરાયેલું નહીં હોય તો વસાણા ખાવાથી બેનિફિટ જે મળવો જોઈએ બેનિફિટ મળશે નહીં અને સામે તમારી બીમારી વધશે, શરીર નબળું પડશે. તો મિત્રો, એ જ છે, હું તમને દર વખતે કહું છું એવી રીતે આયુર્વેદને અપનાવો તો આજીવન સ્વસ્થ રહી શકશો. નમસ્કાર.